બગદાણાના યુવાન પર થયેલ હુમલાની ઘટનાને લઈને તળાજામાં કોળી અને ઠાકોર સમાજે હાથ મિલાવ્યા. તળાજા સહિત જિલ્લાના કોળી ઠાકોર સમાજના આગેવાનો દ્વારા વિશાળ સંખ્યામાં રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામના આગેવાન ઉપર થોડા દિવસ પહેલા હુમલો થયો હતો અને હુમલાની ઘટનાના પગલે ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે, ત્યારે આજે તળાજા શહેરમાં પણ મોટી સંખ્યામાં રેલી યોજવામાં આવી હતી. તળાજા શહેરમાં કોળી જ્ઞાતિની વાડી ખાતે લોકો એકઠા થયા હતા અને ત્યાંથી વિશાળ સંખ્યામાં રેલી યોજી મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આ સમયે તળાજા પોલીસ દ્વારા પણ ચુસ્ત કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. અગ્રણીઓએ જણાવ્યું હતું કે સમાજનો નહીં એ કોઈનો નહીં.
તો એ રણનીતિ શું હશે?
એ અમારા મોવડી મંડળ જે કાંઈ રણનીતિ ઘડશે એમાં અમે બધા સામેલ હશું.
અચ્છા, અત્યારથી કોઈ રણનીતિ ઘડાય છે ખરી?
એ કાર્યક્રમ તૈયાર થઈ રહ્યો છે, મોવડી મંડળ કરી રહ્યા છે. જો સોમવાર સુધીમાં આ ન્યાય નહીં મળે તો એ રણનીતિ ઘડશે અને એમાં અમે સૌ સહકાર સાથે મળીને એને સહકાર આપશું. ની રચના સરકારે કરી છે, આજે સુધી એ અંગે કોઈ કાર્યવાહી થઈ હોય એવું અમારા ધ્યાનમાં આવ્યું નથી. એટલે હવે અમારું મોવડી મંડળ જે છે રાજ્ય કક્ષાનું, એ જે કાંઈ નિર્ણય કરે અને જે કાંઈ વાત કરશે એમાં અમે આગળ ચાલશું અને એ મુજબ અમે કાર્યવાહી કરશું.
એ વાત એવી છે કે મોબાઈલ કોલ ડિટેલ નથી મળ્યા, લાઈવ લોકેશન નથી મળ્યા, સીડીઆર નથી મળ્યા, કેટલા બધા એવા છે કે સીસીટીવી ફૂટેજ નથી મળતા.
ના, ના,
તો આ બાબતે શું આપનું કહેવું છે?
આ બાબતે આપ પત્રકાર છો, બધું જાણો છો કે સીડીઆર ન મળે, લોકેશન ન મળે, મોબાઈલ ન મળે, તો એ માટેની જવાબદારી કોની અને એ માટે કોણ જવાબદાર? અને આ કામ છે એ રાજ્ય સરકારનું અને પોલીસ તંત્રનું છે અને એમણે કરવું જોઈએ, જે નથી થયું. અને આજે પીઆઈને એ સ્થળ બદલી કરી નાખવામાં આવી, એનાથી લોકોને સંતોષ નથી. અને
છે જે મને મોટો કર્યો છે, અત્યારે સમાજની અંદર ગેરહાજર છે સમજી લેજો. એટલે સમાજનો નહીં એ કોઈનો નહીં, એટલું યાદ રાખી લેજો.
અને અધિકારીએ કાચું કાપવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ હકીકતમાં અમને યોગ્ય ન્યાય મળતો નથી. પણ સરકાર એક વિચારી લે કે સમગ્ર ગુજરાતમાં કોળી અને ઠાકોર સમાજની વસ્તી 42%ની છે. જોજો ક્યાંક એ સમયે કાચું ન કપાઈ જાય.
અમારે કોળી સમાજને ન્યાય જોવે.
સામાજિક, રાજકીય તમામ સંગઠનો એ નવનીતભાઈને જે બગદાણાની જે ઘટના બની છે એ નિમિત્તે પોતાની લાગણી અને માગણી વ્યક્ત કરવા માટે પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબને એ પોતાની રજૂઆત કરવા સમગ્ર તાલુકામાંથી બધા જ આગેવાનો એ ઉપસ્થિત થયા છે. અમારી વાત એ છે કે જે કાંઈ ઘટના બની છે એ ઘટનાને 11 11 દિવસ થવા છતાં અને ફરિયાદી એ પોતાની વાતમાં મક્કમ હોવા છતાં એમની ફરિયાદમાં જે નામો સામેલ કરવામાં આવતા નથી, આ વાતને લઈને સમગ્ર ગુજરાતનો કોળી સમાજ એ આ વાતથી એટલો બધો નારાજ થયો છે કે સરકારને પોતાની લાગણી વ્યક્ત કરવા માટે એ છેક ગાંધીનગર સુધી એ તમામ ચાલુ માજી ધારાસભ્યો, સંસદ સભ્યો અને પ્રધાનો પણ એ ગુજરાત સરકારને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. પણ હજી આજ દિવસ સુધી એ સીટની રચના કરી એ સારી બાબત છે, એ આવકાર્ય બાબત છે, પણ સીટની રચનાને થયાને આટલા દિવસ છતાં હજી જે તે વ્યક્તિની સામે શંકા છે એ અંગે આ સરકાર કોઈ ક્લેરિફિકેશન આપતું નથી અને એથી સમગ્ર ગુજરાતનો કોળી સમાજ છે એ ઉશ્કેરાટ અનુભવી રહ્યા છે અને એમની લાગણી દુભાઈ રહી છે. એટલે આ કોળી સમાજની ઘટના છે, કાલ બીજા સમાજની પણ ઘટના હોય ત્યારે આ સરકારમાં કાયદો અને વ્યવસ્થા શું છે એ માટે પણ આ સમાજને પ્રશ્ન ઊભો થયો છે. ત્યારે અમારી લાગણી અને માગણી એટલી જ છે કે ન્યાય તાત્કાલિક તપાસ થઈ અને આ સમાજની લાગણીને વાચા આપે. બોળો સમાજ છે અને આવતીકાલે એ બીજા પણ પગલાં વિચારે અને સમાજ વ્યવસ્થામાં અને રાજકીય ખળભળાટ બને અને રાજકીય મુદ્દો બને એ પહેલાં આ સામાજિક ન્યાય છે એ આપીને ફરીવાર આવી ઘટના ન બને એવા પગલાં લેવા માટે અમારી સૌની માગણી અને લાગણી છે. અસ્તુ, જય ભારત.
સમાજને ન્યાય જોવે.